નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશ આજે સતત સોળસો છાસઠમો એપિસોડ અને એક હજાર છસો છાસઠમાં એપિસોડના ત્રણ મુદ્દા છે. પહેલો મુદ્દો છે શિયાળામાં જળબંબાકાર. જી હા, કેટલાક વિસ્તારોમાં જળ પ્રલય થાય ને તેવી સ્થિતિ સર્જાઈ છે અને હજુ પણ હજુ પણ બે દિવસ માટે વરસાદની એ જ પ્રકારની આગાહી છે. હવામાન વિભાગે પણ કરી છે અને અંબાલાલભાઈ પટેલે પણ કરી છે. બીજો મુદ્દો છે સંકટમાં ખેડૂત, ખેતીનો વીમો. જે પ્રકારે વરસાદ ખાબક્યો છે, ખેડૂતના માથે મોટું સંકટ છે અને વારંવાર આ પ્રકારની સ્થિતિ સર્જાય છે ત્યારે ખેડૂત હવે ખેતી કરશે કે નહીં, એ આપણી દેશી ભાષામાં કહીએ ને તો ખેતીનો જ હવે વીમો છે. એટલે બોલવું છે, સરકાર સુધી મારા આ ખેડૂતનું દર્દ ફરી એકવાર પહોંચાડવું છે. અને ત્રીજો મુદ્દો છે પૂજા આથમતા સૂરજની. જી હા, આપણા ગુજરાતની અંદર પણ ઉત્તર ભારતીયોનું એ પર્વ છઠ પૂજા આજે રંગે ચંગે મનાવાયું છે, એની વાત કરવી છે. પણ શરૂઆત શિયાળામાં જળબંબાકારના મુદ્દાથી. સામાન્ય રીતે ચોમાસાની અંદર સતત બે બે ત્રણ ત્રણ દિવસ હું વરસાદના સમાચારની ચર્ચા કરતો હોઉં છું અને મુદ્દો લેતો હોઉં છું અને તમામ અપડેટ્સ આ કાર્યક્રમના માધ્યમથી આપ સુધી પહોંચાડતો હોઉં છું. પણ દુર્ભાગ્ય જુઓ, મારે એ જ સમાચાર શિયાળામાં આપવા પડે છે. ઠંડીની વાત કરવાની હોય એની જગ્યાએ વરસાદની વાત કરવી પડે છે, કારણ કે સતત છેલ્લા ત્રણ દિવસથી વરસાદ વરસી નહીં, ખાબકી રહ્યો છે. રાજ્યના મોટા ભાગના તાલુકાઓ, પચાસ ટકા કરતાં વધુ તાલુકાઓ એટલે કે બસો ચાર તાલુકાઓમાં વરસાદ આજે નોંધાયો છે. સોળ તાલુકાઓમાં તો બે ઇંચથી લઈ છ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. છવ્વીસ તાલુકાઓમાં, અને આંકડા સવારથી અત્યાર સુધીના છે, છવ્વીસ તાલુકાઓમાં એક ઇંચથી લઈ બે ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. અમરેલીના રાજુલામાં છ પોઈન્ટ નેવ્યાસી ઇંચ વરસાદ, ગીર સોમનાથના ઉનામાં ચાર પોઈન્ટ ત્રેપન ઇંચ, લીલિયામાં ચાર પોઈન્ટ ઓગણપચાસ ઇંચ, ગીર ગઢડામાં ચાર પોઈન્ટ ઓગણત્રીસ ઇંચ, સાવરકુંડલામાં ત્રણ પોઈન્ટ સાત ઇંચ, ભાવનગરના મહુવામાં ત્રણ પોઈન્ટ છાસઠ ઇંચ, ખાંભામાં ત્રણ પોઈન્ટ બાસઠ ઇંચ, વલ્લભીપુરમાં ત્રણ પોઈન્ટ છેતાલીસ ઇંચ, ખેડાના ગળતેશ્વરમાં ત્રણ પોઈન્ટ ઓગણીસ ઇંચ, કોડીનારમાં ત્રણ પોઈન્ટ પંદર ઇંચ, તળાજામાં બે પોઈન્ટ ચોસઠ ઇંચ, જેસરમાં બે પોઈન્ટ અડતાળીસ ઇંચ, મહીસાગરના ખાનપુરમાં બે પોઈન્ટ છત્રીસ ઇંચ, અરવલ્લીના મેઘરજમાં બે પોઈન્ટ તેર ઇંચ, ગોધરામાં બે પોઈન્ટ જીરો પાંચ પાંચ ઇંચ, બાલાસિનોરમાં બે પોઈન્ટ જીરો એક ઇંચ, વીરપુરમાં એક પોઈન્ટ ત્રાણું ઇંચ, કડાણામાં એક પોઈન્ટ નેવ્યાસી ઇંચ, જાફરાબાદમાં એક પોઈન્ટ પંચ્યાસી ઇંચ, શહેરામાં એક પોઈન્ટ સિત્તોતેર ઇંચ, બોટાદમાં એક પોઈન્ટ તોતેર ઇંચ. આપ આ આંકડા જુઓ છો ને, એક ઇંચથી લઈ બે ઇંચવાળા તો અનેક બીજા તાલુકા છે. અને છેલ્લા ત્રણ દિવસમાં જોઈએ તો ઉત્તર ગુજરાતના થોડાક ભાગ અને મધ્ય ગુજરાતનો થોડો ભાગ છોડીએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટા ભાગના તાલુકાઓમાં જબરજસ્ત વરસાદ ખાબક્યો છે. અને વરસાદે આજે રીતસર રીતસર આબ ફાટી હોય ને તેવી સ્થિતિ ત્રણ ચાર જિલ્લાઓમાં છેલ્લા બે દિવસમાં જોવા મળી છે. ભાવનગરને તો વરસાદ શોધી શોધીને ત્યાં પડે છે, આભલું ફાટ્યું હોય ને એવી ભાવનગરની સ્થિતિ છે. અમરેલીમાં પણ એ જ પ્રકારની સ્થિતિ સર્જાય છે. ગીર સોમનાથમાં પણ એ જ પ્રકારની સ્થિતિ છે. આપ દ્રશ્યો અમરેલીના જુઓ છો. છેલ્લા ચોવીસ કલાકમાં આ જિલ્લામાં જળ પ્રલય જેવી સ્થિતિ છે. જિલ્લાના તમામ નદી નાળા છલકાયા છે. ચોમાસામાં આવા દ્રશ્યો હોય, અમે પણ જ્યારે વિડીયો આવે છે ત્યારે બે વાર વેરીફાઈ કરીએ છીએ કે આ ચોમાસાનો તો આ વિડીયો નથી ને. રાજુલાના દાતરડી સહિતના ગ્રામીણ વિસ્તારમાં મુશળધાર વરસાદ વરસ્યો છે. રોડ રસ્તા પર જબરદસ્ત પાણી છે. કમોસમી વરસાદથી જાફરાબાદનું ટીબી ગામ પાણી પાણી થઈ ચૂક્યું છે. સ્થાનિક નદીઓ જુઓ તમે, આ નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. બજારોની વાત કરીએ તો બજાર શરૂઆતમાં તમે જોયું હતું, ગામ હોય કે નાનું શહેર, આપણને એવું લાગે કે નદી વહી રહી છે. રાજુલાનો તટવસ્તીય એરિયા એટલે કે કોસ્ટલ બેલ્ટ, ત્યાં પણ વરસાદી માહોલ જામ્યો છે. આપ જોઈ શકો છો ગલીઓ જુઓ ગામની. માંડળ, પરડા, કુંભારિયા, દેવકા, બાલાપર, મનસુરડા સહિતના ગ્રામીણ વિસ્તારોમાં જબરજસ્ત વરસાદ વરસ્યો છે. વાત હવે રાજુલાના ચોતરા ગામ, આખું ગામ જળમગ્ન સવારે થયેલું હતું. આખું ગામ. ભાવનગર સોમનાથ હાઈવે નજીક વરસાદી પાણીનું સામ્રાજ્ય તમે જુઓ ને તો ચોમાસાના દિવસોમાં જે પ્રકારની સ્થિતિ હાઈવેની હોતી હતી ને એવી આજે જોવા મળી રહી છે. સતત પાણીનો પ્રવાહ વધી રહ્યો હતો. ગ્રામજનોની સ્થિતિ વિકટ હતી. જાફરાબાદના સરડાનું તળાવ ઓવરફ્લો થયું, કોઝવે પાણીમાં ગરકાવ થયો. જાફરાબાદના ગ્રામીણ પંથક સોખડા, લોર સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે.
સોખડા અને લોર ગામની સ્થાનિક નદીઓમાં પૂર આવ્યું તો ધાતરવાડી નદીના ધસમસતા પ્રવાહમાં વીજપોલ ધારાશાયી થયો. અને દ્રશ્યો જોજો, એ દ્રશ્યો જોજો, વીજપોલ કેવી રીતે ધારાશાયી થાય છે. એક વીજપોલ ધારાશાયી થાય છે અને એની સાથે સાથે આ જુઓ, આ દ્રશ્ય જોજો, દ્રશ્ય શાંતિથી તમે જુઓ કેવી રીતે આખો વીજપોલ પાણીના પ્રવાહમાં તણાય છે. જુઓ, એક વીજપોલ ગયો, હવે જોજો એ જ વાર જુઓ, અવાજ પડે આ બીજો ગયો. આ જુઓ, આખું ટ્રાન્સફોર્મર, આખું ટ્રાન્સફોર્મર જળમગ્ન થાય છે. કેટલો જબરજસ્ત પ્રવાહ હશે. અમરેલીની જ વાત કરીએ છીએ ત્યારે સાવરકુંડલા, જેસર તમામ માર્ગો વરસાદી પાણીમાં ગરકાવ થયા. જેસર રોડની સોસાયટીઓમાં પાણી ફરી વળ્યા, વાહનોના પૈડા થંભી ગયા. ગોબા, પીપરડી, ભમોદરા ગામમાં પાંચ ઇંચ સુધીનો વરસાદ વરસ્યો. ખાંભા અને લાઠી પંથકમાં પણ આ જ પ્રકારનો વરસાદ હતો. ખાંભાના નાના બારમડા સહિતના વિસ્તારોમાં જબરજસ્ત વરસાદ વરસ્યો અને રાયડી નદી તોફાની બની. કેટલાક લોકો કહે છે ગાંડી તૂર બની, હું એ નહીં કહું કારણ કે નદી માતા છે અને શિયાળાની અંદર ભાગ્યે જ આ પ્રકારનું નદીમાં પાણી જોવા મળે છે. ગઈકાલથી અવિરત વરસાદ ખાંભામાં થયો, જેના કારણે રાયડી ડેમ સંપૂર્ણ ભરાયો. કમોસમી વરસાદથી રાજુલા પંથકની હાલત સૌથી વધુ ખરાબ થઈ, સૌથી વધુ. વાવેરા, દીપડિયા, ધારેશ્વર, બરફટાણા, સરોડીમાં જોરદાર માવઠું પડ્યું. રાજુલાના માર્ગો પાણી પાણી થયા. કુંભનાથ મહાદેવ, આપ જુઓ આ ગામ અને શહેરની હાલત જોજો, આ એક નગરની હાલત જુઓ, કેટલું પાણી છે. લોકોના ઘરોમાં પાણી ભરાયું છે આજે, લોકોના મકાનોમાં પાણી ભરાયું, લોકોનું ફર્નિચર ખરાબ થયું છે, ઘરવખરી ખરાબ થઈ છે, જળમગ્ન થયું છે અને એટલે જ આ ટાઇટલ અપાયું છે. દાતરડી બે ડેમના આઠ દરવાજા ખોલવા પડ્યા છે. આઠ દરવાજા એક ફૂટ સુધી ખોલવા પડ્યા છે અને એના જ કારણે ધારાનેસ જે ગામ છે એ પણ જળબંબાકાર થયું. એક વીજપોલ પણ ત્યાં ધારાશાયી થયો. પીપાવાવ ધામમાં પણ પૂર જેવી સ્થિતિ જોવા મળી. દાતરવાડી ડેમમાંથી પાણી છોડાયું, જે પાણી પીપાવાવ ધામ, ચાંચુડી ગામમાં ઘૂસી આવ્યું. કૃષિ પાકો પાણીમાં ગરકાવ થયા. પીપાવાવ પોર્ટના રેલવે યુનિટમાં પણ વરસાદના પાણી ઘૂસી ગયા. આ જ પ્રકારે લીલિયા પંથકની વાત કરીએ અમરેલીના, તો અહીંયા પણ આ જ પ્રકારે જળબંબાકારની સ્થિતિ જોવા મળી. નાવલી નદીનું પાણી નજીકના વિસ્તારના બજારો અને ગામમાં ઘૂસ્યું. રાજુલાના સમઢિયાળા બંધારણનું પાણી પણ ફરી વળ્યું, જેના કારણે ચોંચ બંદર જવાનો રસ્તો બંધ થઈ ગયો.
બંધારાના પાણીને લીધે રાજુલાના ગ્રામીણ વિસ્તારોના રસ્તાઓ પ્રભાવિત થયા. સગર્ભા મહિલાને જેસીબીની મદદથી દસ મસ્તા પાણીમાંથી સુરક્ષિત બહાર કઢાઈ. આપ જોઈ શકો છો, આપ જોઈ શકો છો. રાજુલાનું ઊંચૈયા ગામ પાણીના બેટમાં ફેરવાયું. દાતરવાડી ડેમનું જે પાણી છોડાયું હતું તે ઊંચૈયા ગામ સુધી પહોંચ્યું હતું. ચારે તરફ પાણી ફરી વળ્યું. પચાસ જેટલા લોકો અહીંયા ફસાયા હતા. પચાસ જેટલા લોકોને જો એ વિડીયો છે તો આપણે જોઈશું. પચાસ જેટલા ખેત મજૂરો અહીંયા ફસાયા હતા અને સ્થાનિક ધારાસભ્ય હીરાભાઈ સોલંકીને આ વાતની ખબર પડી. એમને સરકાર સાથે વાત કરી. હીરાભાઈ અહીંયા ટ્રેક્ટર લઈને પહોંચ્યા, આખી ટીમ સાથે પહોંચ્યા અને આ તમામ ખેત મજૂરો અને બાળકોનું આ ટીમે રેસ્ક્યુ કર્યું છે. ભારે વરસાદથી અમરેલીના રાજુલામાં પણ દૂધનું કેન ભરેલા ટે જે વાહન હતું એ પણ આખું તણાયું હતું. એનો પણ વિડીયો છે, આપ જોઈ શકો છો. આ દૂધના કેન કેવી રીતે તરી રહ્યા છે પાણીમાં, આખું એ જે વાહન છે એ ડૂબ્યું છે. એક આ વ્યક્તિને કેવી રીતે રેસ્ક્યુ કરાઈ રહ્યો છે આપ જોઈ શકો છો. આ સ્થિતિ જુઓ તમે, આ જળબંબાકાર છે, આ જળ પ્રલય છે. અમરેલીમાં સાચા અર્થમાં કહું તો છેલ્લા બે દિવસમાં ચિંતા થાય ને એવી હાલત છે, ચિંતા થાય એવી હાલત છે. વાત ભાવનગરની કરી, જુઓ આ કેવી રીતે દૂધના કેન ડૂબ્યા છે. ભાવનગર જિલ્લો પણ જળબંબાકાર થયો. ગઈકાલથી આજ સુધીમાં મહુવામાં અગિયાર ઇંચ, શિહોરમાં પાંચ ઇંચ, ભાવનગર, પાલીતાણા અને જેસરમાં ત્રણ ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. જિલ્લાના વલભીપુર, ઉમરાળા, ભાવનગર, ઘોઘા, શિહોર, ગારિયાધાર, પાલીતાણા, તળાજા સહિતના તમામ વિસ્તારોમાં અવિરત વરસાદ વરસ્યો છે અને આપ જોઈ શકો છો નગરની હાલત જુઓ, શહેરની હાલત જુઓ, બજારોમાં કેવી રીતે પાણી ઘૂસ્યા છે, કેટ કેટલા પાણી બજારોની અંદર જોવા મળે છે આપ જોઈ શકો છો. મહુવા તાલુકામાં છેલ્લા બે દિવસથી સતત વરસાદ વરસ્યો અને જનજીવન પ્રભાવિત થયું છે. મહુવાની માલણ નદીમાં પાણી જબરજસ્ત હતા, જબરજસ્ત પ્રવાહ જોવા મળ્યો અને શહેરના વાસી તળાવ, Parshivanpara, Bhavani Mandir road, Gandhibagh, Kuberbagh, garden road, Kumbharwada, station road, Alka road, Madhiya road તમામ વિસ્તારોમાં ગોઠણસમાં પાણી આજે ભરાયા હતા. કલાકો સુધી પાણી ઓસર્યા નહોતા. આપ જોઈ શકો છો એમ્બ્યુલન્સ અને કેવી રીતે બહાર નીકળી રહી છે. ગામની અંદર પ્રવેશવું હોય ને તો ટ્રેક્ટર સિવાય શક્ય નહોતું. મહુવાનું સુંદરપર ગામ, પાંજર ગામ, વાઘનગર સંપર્ક વિહોણું થોડા કલાક માટે બન્યું. પાણીમાં ફસાયેલા એક વ્યક્તિનું અહીંયા રેસ્ક્યુ પણ કરાયું. ગામમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા. ખરેડ ગામના કોઝવે પર નદી વહેતી હોય ને એવા સ્થિતિ જોવા મળી હતી. મહુવા સાવરકુંડલા નેશનલ હાઈવેને ડાયવર્ઝન કરી કરવાયું હતું, જેના કારણે વાહન વ્યવહાર ખોરવાયો. ઘોઘા તાલુકામાં પણ અનરાધાર આફત આવી. કુકડ, અડોદકા, નવાગામ, કંટાળામાં ધોધમાર વરસાદ વરસ્યો. આખી સિઝનમાં ક્યારે વરસાદ ન વરસ્યો ને એટલો આ ત્રણ કલાકમાં અહીંયા વરસાદ વરસ્યો છે. ઘોઘાના કોકડિયાથી નિષ્કલંક નિષ્કલંક મહાદેવ મંદિરના રોડ પર પણ પાણી ભરાયા હતા. વલ્લભીપુર તાલુકામાં ચાર કલાકમાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો હતો. મૂળધરાઈ, પાટણા, નવાગામ, લોલિયા, માલપરા અહીંયા પણ આ જ પ્રકારનો વરસાદ હતો. શિહોર તાલુકાની વાત કરીએ તો શિહોરના ગોમતેશ્વર નદી બે કાંઠે વહેતી હતી. પાલીતાણા તાલુકાના રંડોળા ગામનો કોઝવે પણ ધસમસતા પ્રવાહની અંદર ડૂબી ચૂક્યો હતો. વલ્લભીપુરમાં પણ ભારે ધોવાણ થયું. ગેલો નદી પર બનાવવામાં આવેલો ડાયવર્ઝન ધોવાયો. ડાયવર્ઝન ધોવાતા વાહન વ્યવહાર ઠપ થયો. અમદાવાદથી બરવાળા તરફ થઈને અમરેલી અને રાજકોટ જવા માટે લોકો મજબૂર થયા. ભાવનગરની જીવાદોરી શેત્રુંજી ડેમ આઠમી વખત ઓવરફ્લો થયો છે. નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા. શેત્રુંજી ડેમના વીસ દરવાજા એક એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. હવે વાત ગીર સોમનાથની કરીએ. ગીર સોમનાથમાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે. આજે ઉના તાલુકો સૌથી વધુ પ્રભાવિત થયો. માટ ગામના મુખ્ય રસ્તા ઉપરથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. સતત વરસી રહેલા વરસાદથી સ્થાનિક નદી નાળા છલકાયા. અનેક ગ્રામ વિસ્તારો જે છે તેનો વાહન વ્યવહાર બંધ કરવો પડ્યો. કોડીનાર તાલુકાના લેસરકા અને સોખડા ગામમાં ભારે વરસાદથી સંપર્ક વિહોણા થયા. રૂપેણ નદીનું પાણી પણ ગામમાં ફરી વળ્યું. આપ જોઈ શકો છો, આ દ્રશ્યો જોઈ શકો છો. ખત્રીવાડા કંસારી ગામની પણ આ સ્થિતિ હતી. કંસારી ગામના મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. ધોકડવા અને તુલસીશ્યામ રોડ પર પણ આ જ પ્રકારે પાણી ફરી વળ્યા. કમોસમી વરસાદના કારણે ઉનાના ગ્રામીણ પંથકની સ્થિતિ દયજનક હતી. કેસરિયા, સીમાસી, માટગામ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસતો રહ્યો. ગીર ગઢડા તાલુકામાં પણ વરસાદે કહેર મચાવ્યો. સોનપરા, બોડીદર, ઝાંઝરિયા સહિતના વિસ્તારોમાં દિવસભર જબરજસ્ત વરસાદ જોવા મળ્યો. રૂપેણ નદી આપ જોઈ શકો છો બે કાંઠે બે કાંઠે વહેતી થઈ, જેના કારણે ડુંગર ગામ જે છે સંપર્ક વિહોણું થયું. એક આ ગાડી કેવી રીતે ડૂબી છે આપ જોઈ શકો છો. આ દ્રશ્ય જુઓ, ટ્રેક્ટરથી એ ડૂબતી તણાતી તણાતી કારને બચાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
હાલો હાલો ભાઈ, ગાડી ગાડી નીકળવાની તૈયારીમાં છે.
કેવી રીતે ગાડી ખેંચાય છે ને, અવાજ જોજો તમે, અવાજ જોજો કેવી રીતે ખેંચી બચાવવાનો પ્રયાસ થાય છે, જોઈ લો તમે.
હવે સાહેબની ગાડી છે, કોઈ પોલીસ વાળા સાહેબની ગાડી. હવે એને હાલે તું આમ આમ જાની, તું આગળ તો જા. ઓલા ભાઈ ના શું કરે છે?
આ પ્રકારની સ્થિતિ સાણા ડુંગર ગામમાં પણ થઈ.
અને વાજડી ગામના આ દ્રશ્યો હતા જે કાર તણાતી હતી. આ કાર પુલ પરથી પસાર થતી હતી, જળસ્તર અચાનક વધ્યું અને પાણીમાં એ કાર ગરકાવ થઈ હતી. ઓવરઓલ સૌરાષ્ટ્રની વાત કરી લઈએ તો જૂનાગઢમાં પણ આ જ પ્રકારની સ્થિતિ હતી. અલગ અલગ વિસ્તારોમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદી ઝાપટા જોવા મળ્યા. વંથલી પંથકમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો. જામનગરમાં પણ કમોસમી વરસાદ જોવા મળ્યો. જામનગરના પંચવટી, પટેલ કોલોની સહિતના વિસ્તારોમાં વરસાદ હતો. કાલાવડમાં પણ ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. લાલપુર પંથકમાં ચાર થાંભલા, જામનગર રોડ, ઉમાધામ સોસાયટી, સહકાર પાર્ક વિસ્તારોમાં પણ પાણી ભરાયો, વરસાદ પણ પડ્યો. કમોસમી વરસાદથી હાપા માર્કેટ યાર્ડમાં જણસ વેચવા આવેલા ખેડૂતોની હાલત કફોડી બની. આપ જોઈ શકો છો, જણસને બચાવવા માટેનો આ જબરજસ્ત પ્રયાસ થઈ રહ્યો છે. અચાનક આવેલા વરસાદથી ખેડૂતોએ પ્લાસ્ટિક ઢાંકીને જણસને બચાવવાનો પ્રયાસ કર્યો. હાઈવેની બંને તરફ જે વાહનો જે ખેત ઉત્પાદનો લઈને પહોંચ્યા હતા હાપા માર્કેટ યાર્ડની બહાર, એમની આ સ્થિતિ જોઈ શકો છો. આ સ્થિતિ હતી તો લગધીપુર, લાલપર, મહેન્દ્રનગર, રવાપર સહિતના ગ્રામીણ વિસ્તારોમાં પણ ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસતો રહ્યો. દેવભૂમિ દ્વારકાના ઓખા કોસ્ટગાર્ડ દરિયામાં માછલીમારોને પરત માછીમારોને પરત ફરવા માટે સૂચના અપાઈ. આ જ પ્રકારે કચ્છ જિલ્લામાં પણ વરસાદ આજે જોવા મળ્યો. ભુજ, માધાપર સહિતના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદી ઝાપટા આવ્યા. આડેસર માર્કેટ યાર્ડમાં વરસાદ વરસતો હતો એટલે જે પાક લઈને આવ્યા હતા ખેડૂતો, એમની ચિંતા વધી. આપ જોઈ શકો છો, પાકને બચાવવાનો આ કેવો પ્રયાસ થઈ રહ્યો છે. હવે દક્ષિણ ગુજરાત તરફ જઈએ તો દક્ષિણ ગુજરાતમાં સતત ત્રણ દિવસથી વરસાદ છે. ત્રણ દિવસથી નવસારી આપણે જાણીએ છીએ અહીંયા સતત વરસાદ વરસતો રહ્યો. જો કે અગાઉના બે દિવસની તુલનામાં ચોક્કસથી અહીંયા વરસાદ ઓછો થયો છે. તાપી નદીની વાત કરીએ તો તાપીના ઉકાઈ ડેમની જળ સપાટી સતત વધી રહી છે. જો કે સપાટી જે વધતી હતી અને ઇન્ફ્લો વધી રહ્યો હતો તેને ધ્યાનમાં રાખીને ત્રણ દરવાજા ડેમના ખોલવામાં આવ્યા. છેતાળીસ હજાર ચારસો અઢાર ક્યુસેક પાણીની સામે એટલી જ માત્રામાં પાણી નદીમાં છોડવામાં આવ્યું તો આપ જોઈ શકો છો. એટલે કાંઠા વિસ્તારના ગામડાઓને એલર્ટ કરાયા છે. મધ્ય ગુજરાતની હવે વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં પણ આ પ્રકારની સ્થિતિ હતી. ગોધરા શહેર ગઈકાલે જબરજસ્ત વરસાદ હતો, આ થોડોક વરસાદ ઘટ્યો પણ વરસાદ ચોક્કસથી પડ્યો છે. શહેરના અંકલેશ્વર મહાદેવ રોડ, પ્રભા રોડ, ચિત્રાખાડી સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, કોર્ટના મુખ્ય માર્ગો પર પણ આ જ પ્રકારે પાણી ભરાયેલા હતા. સિંગલ ફળિયા રેલવે ગરનાળામાં પણ આ જ પ્રકારે પાણી ભરાયા, એના કારણે સમસ્યા સર્જાઈ. દાહોદની અંદર પણ આ જ પ્રકારે વરસાદ જોવા મળ્યો. લીમ લીમખેડા, ગરબડા, સંજેલી, સિંગવડ, ફતેપુરા સહિતના વિસ્તારોમાં પાણી આ જ પ્રકારે પડ્યા છે. મહીસાગર જિલ્લામાં પણ માવઠું જોવા મળ્યું. લુણાવાડા, પાવાપુર, હાડોદ સહિતના વિસ્તારોમાં પાણી જોવા મળ્યું. ખાનપુર તાલુકાના બા બાકોર, પાંડરવાડા, બાબલિયા ગામની અંદર પણ આ જ પ્રકારે સ્થિતિ જોવા મળી. બાલાસિનોરમાં પણ આ જ પ્રકારે પાણી જોવા મળ્યું. આ વરસાદ સતત પડતો રહ્યો. હવે આપણને એમ થાય કે કદાચ હવે તો વરસાદ ખમૈયા કરશે, પણ વાત કરી લઈએ હવામાન વિભાગની. તો હવામાન વિભાગે જે આગાહી આપી છે એ પ્રમાણે આવતીકાલે અનેક જિલ્લાઓમાં યલો એલર્ટ છે. કચ્છ, પાટણ, બનાસકાંઠા, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દીવ, દમણ અને દાદરા નગર હવેલી સંઘ પ્રદેશો એ છે, ત્યાં પણ હવામાન વિભાગે યલો એલર્ટ આપ્યું છે. આપણે તમામ લોકો જાણીએ છીએ કે છેલ્લા કેટલાક દિવસોથી અંબાલાલભાઈ સતત આ આગાહી આપતા રહ્યા હતા. મારા જ કાર્યક્રમની અંદર, આપણા જ આ હું તો બોલીશ કાર્યક્રમમાં નવરાત્રિના દિવસો એમને કહેલું કે દિવાળી અને ત્યારબાદ કેટલાક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાશે, એટલો વરસાદ ખાબકશે. અને એટલે જ ગઈકાલ બાદ ફરી એકવાર આજે થયું કે અંબાલાલ કાકા પાસેથી જાણીએ કે હવે કેવી સ્થિતિ સર્જાવાની છે, કેટલા દિવસ સુધી કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડવાનો છે, એ સંવાદ જોઈ લઈએ. અંબાલાલભાઈ, ભારે વરસાદની આપે પણ આગાહી કરેલી, ત્યારબાદ હવામાન વિભાગે પણ આગાહી કરી, પરંતુ આભ ફાટે એવી સ્થિતિ સર્જાય, અમરેલી હોય કે ભાવનગર, જુનાગઢ હોય કે ગીર સોમનાથ, બે ચાર ઇંચ નહીં પણ ચોવીસ કલાકમાં દસ અગિયાર બાર બાર ઇંચ સુધીનો વરસાદ ખાબકે, આ પાછળનું કારણ શું?
કારણ કે આ વરસાદ એટલો ખાબકવાનો જ હતો. નદીઓમાં પૂર આવે એવી આગાહી કરવામાં આવેલી જ હતી. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં પડવો જોઈએ અને સાગરકાંઠાના સાગર સાગરકાંઠાના ભાગોમાં આ વરસાદ પડી શકે તેમ હતો, કારણ કે અરબી સમુદ્રનો ભેજ અને લગભગ બંગાળના ઉપસાગરનો ભેજ, આ બેના કારણે અને ઉપર એક પશ્ચિમી વિક્ષોભ હતો, આ બધી સિસ્ટમોના કારણે વરસાદ આવ્યો હતો. પણ અરબી સમુદ્રનો ભેજ છે એ બળવત્તર હતો, જેના કારણે લગભગ દક્ષિણ ગુજરાતમાં પહેલાં શરૂઆતમાં ધબધબાટી વરસાદે બોલાવી, ત્યારબાદ દરિયા કિનારાના ભાગોમાં ધબધબાટી બોલાવી, જૂનાગઢ, ભાવનગર, અમરેલી આ ભાગોમાં વરસાદે ધબધબાટી બોલાવી અને બીજા ભાગોમાં વરસાદ જવાની શક્યતા રહેશે. એટલે મૂળ જે લો પ્રેશર બન્યું અરબી સમુદ્રનું એ બળવાન હતું અને હજુ પણ બળવાન છે, જેના કારણે આ વરસાદ થયો. અને હમણાં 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 તો આવા જે લો પ્રેશર છે એ સાસ વારે બનતા રહે છે, જેથી ખેડૂત ભાઈઓ માટે એક મુશ્કેલ જે આફતરૂપ આ વરસાદ પડી રહ્યો છે.
અંબાલાલભાઈ, હેરાન ચોક્કસથી તમામ લોકો થયા છે. દક્ષિણ ગુજરાતના પણ લોકો હેરાન થયા, સૌરાષ્ટ્રના જિલ્લાઓના લોકો પણ હેરાન થયા. જેમ તેમ કરીને બે ત્રણ દિવસ તો નીકળ્યા છે, પણ આજ રાતથી લઈ કાલ સુધીમાં કેવા પ્રકારનો વરસાદ પડશે, કયા કયા વિસ્તારોમાં પડશે, કયા કયા વિસ્તારોની અંદર આભ ફાટવાનું છે અથવા વરસાદ ખાબકવાનો છે?
હવે ધીરે ધીરે આજે સૌ લગભગ સૌરાષ્ટ્રના ભાગોમાંથી ધીરે ધીરે વરસાદ જે છે એ રાજ ઉત્તર ગુજરાતના ભાગોમાં થઈને મધ્ય ગુજરાતના ભાગોમાં થઈને લગભગ પૂર્વીય ભાગોમાં દેશના જવાની શક્યતા રહેશે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ લગભગ ઘટી જશે ત્યારે ધીરે ધીરે વરસાદનું જોર હમણાં ઘટી જશે. લગભગ આ વરસાદનું જોર તો બે ત્રણ દિવસમાં જ ઘટી જશે, પણ પહેલી બીજી તારીખ અને તે પછી થોડીક તારીખમાં વિષમ હવામાન રહેશે અને ક્યાંક વરસાદ થતો રહેશે. આથી જે વિષમ હવામાનની વિપરીત અસરો પાછળ છોડતો જશે વરસાદ એ એ એ બરાબર હશે નહીં, જેના કારણે ઊભા કૃષિ પાકોમાં રોગ આવવાની શક્યતા ઘણી વખત વધી જતી હોય છે. રોનકભાઈ,
આપે કહ્યું કે વરસાદ ઉત્તર ગુજરાત તરફ જશે. મારે એ જ જાણવું ને સમજવું છે, ઉત્તર ગુજરાત હોય, અમદાવાદ હોય કે પછી મધ્ય ગુજરાત, અહીંયા આજથી લઈ કાલ કે પરમ દિવસ સુધી કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડે તેવી સંભાવના છે, વરસાદની કેવા પ્રકારની આગાહી છે મધ્ય ગુજરાત, અમદાવાદ, ઉત્તર ગુજરાત અને કચ્છમાં?
હજુ અમદાવાદમાં આજે વરસાદ પડી શકે અને ધીરે ધીરે અમદાવાદ મધ્ય ગુજરાતમાંથી વરસાદ ઘટતો જશે. કચ્છના ભાગોમાં કચ્છના ભાગોમાં થઈને ત્યારબાદ રાજસ્થાનના ભાગોમાં આ આ આ સિસ્ટમ જતી રહેશે. પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન રાજસ્થાન અને લગભગ ઉત્તર ગુજરાતના મધ્ય ગુજરાતના ભાગોમાં એડજોઇંગમાં બન્યું છે અને એક ટ્રફ રેખા બની છે, તેના કારણે વરસાદ હજુ એક બે દિવસ રહેવાની શક્યતા રહેશે અને એક બે દિવસમાં આ વરસાદનું પ્રમાણ ઘટી જતાં કંઈક અંશે ખેડૂતોને હાશકારો અનુભવાશે. પણ તારીખ બે તારીખ ત્રણ તારીખ અને વરસાદ રહેવાની શક્યતા રહેશે અને હળવો વરસાદ તો પાંચ નવેમ્બર સુધીમાં ક્યાંક રહેવાની શક્યતા રહેશે. અને ત્યારબાદ પણ લગભગ નવેમ્બરની શરૂઆતમાં બંગાળ ઉપસાગરમાં એક સિસ્ટમ બનશે અને અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે અને તારીખ સાત અગિયાર બાદ પણ હલચલ જોવા મળશે. એટલે આ વખતે આ સિસ્ટમ જાણે આ હવામાન સાસવાર સાસવારે બદલાતું હોય તેમ જોવા મળશે. રોનક.
એનો મતલબ એમ થયો કે અવકાશી આફત હજુ પણ બે દિવસ યથાવત છે. થોડાક વિરામ પછી ફરીથી પણ પાછી આવવાની છે આફત, અને સ્વાભાવિક રીતે જ આ આફત આપણે શહેરના લોકોને ચોક્કસથી રોજિંદા જીવનમાં તકલીફ આપતી હોય, કારણ કે ચોમાસામાં આપણે રેનકોટ કે છત્રી લઈને ફરવા ટેવાયેલા ન હોય. પણ કલ્પના કરો એ મારા ખેડૂતનું શું હાલત થતી હશે, જેના માટે નીચે જમીન અને ઉપર આબ છે. આબલા ઉપર મારો ખેડૂત રફખું તો ન મારી શકે ને, એના ખેતરમાં પડેલો મોલ પલળતો હોય તો શું કરે ખેડૂત?